ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં કમોસમી વરસાદ આફત બાદ ફરી એક વખત તાપમાન નીચું ગયું છે. ખાસ કરીને દિવસ દરમિયાન અરબ સાગર તરફથી આવતા ભેજ તથા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ ગયું હોવાથી મહત્તમ તાપમાનનું પ્રમાણ ઘટ્યું છે. ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં દિવસ દરમિયાન વાતાવરણમાં ધુમ્મસની ચાદર છવાઈ ગઈ છે, જેને કારણે સૂર્યપ્રકાશ લગભગ જમીન સુધી પહોંચતો નથી, તેથી મહત્તમ તાપમાનમાં ઘટાડો નોંધાયો છે. આજે દક્ષિણ કોરિયાના મુઆન ઇન્ટરનેશનલ એરપોર્ટ પર એકસો ને એક્યાસી લોકોને લઈને જતું જેજુ એરનું વિમાન દુર્ઘટનાગ્રસ્ત થયું. નવા વર્ષના આગમન પહેલા ડિસેમ્બર બે હજાર ચોવીસનો મહિનો એરલાઇન્સ માટે આંચકાથી ઓછો રહ્યો નથી. આ મહિના ત્યાર સુધીમાં છ મોટા વિમાન અકસ્માતો થયા છે, જેમાં કુલ બસો ને ચોત્રીસ લોકોના મોત થયા છે. આવી સ્થિતિમાં હવે એવિએશન સેક્ટરમાં સેફ્ટી પ્રોટોકોલ અને ટેકનિકલ સમસ્યાઓને લઈને સવાલો ઊભા થઈ રહ્યા છે. અમદાવાદમાં કાયદો અને વ્યવસ્થા સામે સવાલ ઊભા થાય તેવા ફરી એકવાર સીસીટીવી સામે આવ્યા છે. લુખા તત્વોનો આતંક સામે આવ્યો છે. એક તરફ પોલીસ ટ્રાફિક કામગીરી અને દંડ ઉઘરાવવામાં વ્યસ્ત હોય તેવું લાગી રહ્યું છે, જ્યારે બીજી તરફ મોટી મોટી બબાલોની ઘટના સામે આવતા પોલીસ પેટ્રોલિંગ પર સવાલો ઊભા થયા છે. અમદાવાદના ફતેવાડી ટાવર પાસે હોટલમાં બબાલની ઘટના બની છે. હોટલમાં જમવા બાબતે ગ્રાહકે હુમલો કર્યાનો આક્ષેપ કરાયો છે. દક્ષિણ આફ્રિકાએ શાનદાર પ્રદર્શન કરીને વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયન બે હજાર ત્રેવીસ પચીસની ફાઇનલમાં જગ્યા બનાવી છે. ટેમ્બા બાવુમાના નેતૃત્વમાં દક્ષિણ આફ્રિકાએ સેન્ચુરી ટેસ્ટમાં પાકિસ્તાનને બે વિકેટે હરાવીને આ સિદ્ધિ મેળવી હતી. મેચમાં આફ્રિકાની ટીમને જીતવા માટે એકસો ને અડતાલીસ રનનો ટાર્ગેટ હતો, જે ટેસ્ટના ચોથા દિવસે અને બીજા સેશનમાં હાંસલ કર્યો હતો. દક્ષિણ આફ્રિકા પ્રથમ વખત ડબલ્યુટીસી ફાઇનલમાં પહોંચ્યું છે. સુરતમાં રોજબરોજ હત્યા, લૂંટ જેવી ઘટનાઓ વધી રહી હોય તેમ ઘટનાઓ સામે આવી રહી છે, ત્યારે વધુ એક હત્યાની ઘટના ગોડાદરા વિસ્તારમાંથી સામે આવી છે. રાત્રે સૂતેલી પત્નીનું પતિ દ્વારા ચપ્પુથી ગળું કાપી હત્યા કરાઈ હતી. રૂમમાં બે દીકરીઓની નજર સામે જ પત્નીની ઢીમ ઢાળી દીધું હતું, ત્યારે દીકરીએ માતાનું ગળું કપાયેલું જોઈને બૂમાબૂમ કરી હતી. ત્યારબાદ તેને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવી હતી, જો કે મહિલાને મૃત જાહેર કરાઈ હતી. બનાવને પગલે ગોડાદરા પોલીસે હત્યા કરનાર પતિની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. વડતાલ સ્વામિનારાયણ મંદિરમાં મેનેજિંગ ટ્રસ્ટી બોર્ડની ચૂંટણીની જાહેરાત થઈ છે. આગામી બારમી એપ્રિલ બે હજાર પચીસના રોજ ચૂંટણી માટે મતદાન યોજાશે, ત્યારે ચૂંટણી માટેનું ત્યાગી અને ગૃહસ્થ મતદારોનું અંતિમ લિસ્ટ તૈયાર કરાયું છે. સુરત, મુંબઈ, રાજકોટમાં પણ મત આપી શકાય તે માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. દેવ પક્ષ અને આચાર્ય પક્ષ વચ્ચે સીધો ચૂંટણી જંગ જામશે. નાતાલ અને થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરના મિની વેકેશન દરમિયાન દેશ વિદેશના પર્યટકોનું ગુજરાતના વિવિધ સ્થળો પર ઘસારો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને નવા વર્ષના પ્રારંભે ગુજરાત બહારના પ્રવાસીઓએ આ મિની વેકેશન ગાળવા સૌરાષ્ટ્ર તરફ પ્રયાણ કર્યું હોય તેમ દ્વારકા, સોમનાથ અને સાસણગીર સાથે સંઘ પ્રદેશ દીવમાં પ્રવાસીઓનો મોટો પ્રવાહ જોવા મળી રહ્યો છે, જેમાં ખાસ કરીને ભગવાન સોમનાથ અને દ્વારકાધીશના અલૌકિક દર્શન અને આરતીનો લહાવો લઈ ધન્યતા અનુભવી રહ્યા છે. તો સાથોસાથ નર્મદા જિલ્લામાં આવેલ સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે પણ લાખોની સંખ્યામાં પ્રવાસીઓ ઉમટ્યા છે. અરવલ્લીની ગિરિમાળામાં વિરાજમાન જગતજનની અંબાનું ધામ વિશ્વવિખ્યાત છે, ત્યારે મા અંબાનું આ ધામ એક ગોલ્ડન ટેમ્પલ તરીકે પણ ખ્યાતિ ધરાવે છે. દેશ વિદેશથી માઈ ભક્તો મા અંબાના ચરણોમાં શીશ નમાવવા અને માતાજીના આશીર્વાદ મેળવવા અંબાજી આવી પહોંચ્યા છે. ત્યારે દરરોજ અંબાજીમાં માઈ ભક્તો આવી મા જગતજનની અંબાના ચરણોમાં શીશ નમાવી ધન્યતા અનુભવે છે. શક્તિપીઠ અંબાજી ખાતે કોઈ પણ પર્વ કે ઉત્સવ કે પછી રજાઓના દિવસોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળતી હોય છે. ત્યારે આજે રવિવાર અને વર્ષના અંતિમ દિવસો હોવાને લીધે અંબાજી મંદિરમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી હતી. બનાસકાંઠા એલસીબીએ ટામેટાની યાર્ડમાં દારૂ ભરેલું પિકઅપ ડાલુ ઝડપી પાડ્યું છે, જેમાં એલસીબી પોલીસને મળેલી બાતમી આધારે એક પિકઅપ ડાલુ રાજસ્થાન દારૂ ભરી ગુજરાતના કપાસિયા બોર્ડરથી પાર કરી અલગ અલગ રસ્તે પસાર થઈ પાલનપુર તરફ જનાર છે. જે સમયે એલસીબીએ બાતમી હકીકત આધારે એક શંકાસ્પદ પિકઅપ ડાલુ આવતા તેને રોકાવી તપાસ કરતા ટામેટાની યાર્ડમાં દારૂ મળી આવ્યો હતો, જેથી પોલીસ કુલ મુદ્દામાલ કબજે કરી એક ઇસમની અટકાયત કરી આગળની તપાસ હાથ ધરી છે. પાલનપુર શહેર પૂર્વ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પિકઅપ ડાલામાં ટામેટા ભરેલ કેરેટની યાર્ડમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂની બોટલ નંગ બે હજાર ત્રણસો ને ચાલીસ, જેની કિંમત ચાર લાખ પંચોતેર હજાર પાંચસો ને છત્રીસ તથા અન્ય મુદ્દામાલ મળી કુલ કિંમત સાત લાખ એંસી હજાર પાંચસો ને છત્રીસ સાથે કિસમને પકડી પાડતી એલસીબી બનાસકાંઠા.